કાગળ પર વિકાસ અને મેદાનમાં ગંદકી ભાજપ શાસિત તંત્ર પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ આમોદનગરમાં ભાજપ શાસિત નગરપાલિકાની નિષ્ક્રિયતા અને બેદરકારી સામે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોવા છતાં અમુદનગરમાં સફાઈ વ્યવસ્થા શૂન્ય સમાન સાબિત થઈ રહી છે ખાસ કરીને વોર્ડ નંબર છ માં ગંદકીનું સામ્રાજ્ય અને ખુલ્લી ગટરોને કારણે જનતાનું આરોગ્ય જોખમાયું છે જેને પગલે આગામી સમયમાં શાસક પક્ષને મતો લેવા જવું ભારે પડી શકે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે નગરના વોર્ડ નંબર છ ની સ્થિતિ અત્યંત દયનીય છે અહીં ઠેર ઠેર ગંદકીના ઢગલા અને દુર્ગંધ મારથી ખુલ્લી ગટરોને કારણે ડેન્ગ્યુ અને મલેરિયા જેવી બીમારીઓ ફેલાઈ રહી છે નાના બાળકો અને વડીલોને સારવાર માટે ભરૂચ સુધી દોડવું પડી રહ્યું છે સ્થાનિક નગરપાલિકા સભ્ય કમલે સોલંકી દ્વારા આ બાબતે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે તેમ છતાં તંત્ર ઘોર નિદ્રામાં હોય તેમ જણાય છે આક્ષેપ થઈ રહ્યા છે કે મુખ્ય અધિકારી અને પ્રાદેશિક કચેરીના કર્મચારીઓ માત્ર ફોટો સેશન અને દેખાવ પૂરતી કામગીરીમાં વ્યસ્ત છે જ્યારે વાસ્તવિક પ્રશ્નો વણ ઉકેલ્યા રહ્યા છે આ મોદમાં હાલ એક શિક્ષિત નારી સપે ભારી તે વિષય પણ ભારે ચર્ચામાં છે જે નગરપાલિકાના વહીવટ સામે આંગળી ચિંધે છે છૂટાયેલા પ્રતિનિધિઓ

ક્યાં ગયા હતા તમે બીમાર બીમાર કેમ પડે તમારા મયુર છે હું અહી તાલુકા પંચાયત નવી નગરીનો વસાહત છું અહિયાં રહો છું બે દિવસ પહેલા ગટર સાફ કરવા માટે માણસો આવ્યા હતા બે જણા તે ઉપર ઉપર સાફ કરીને જતા રહ્યા છે અને આ ગંદકીનું સામ્રાજ્ય તો એવું છે કે ઘરમાં છોકરાઓ નાના નાના બીમાર પડી રહ્યા છે જવાનો રસ્તો નથી આ રસ્તો છે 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 વચ્ચે ગટર બનાવેલી તેના પર કોઈ ઢાંકણા કે કોઈ જાતની સુવિધા આપવામાં આવેલ નથી જયારે ઇલેક્શન આવે છે ત્યારે દરેક સદસ્યો પોતપોતાની રીતે પોતપોતાના ઘરમાં જઈ બેઠક કરીને લોકોને સમજાવીને વોટ લઈ લે છે જયારે આજે આમને જરૂર છે જયારે કે તેમના વોટ સહી સલામત છે કે નહીં ત્યારે કોઈ તેને જોવા માટે આવતું નથી તેવું અહિયા દેખાઈ રહ્યું છે છે એટલે છોકરાને ઢકવાનું હોય તો તમે ઢાંકી જાવ અમે જાતે કરી છોકરાઓ બીમાર પડે લગન એટલે અમે કરાવી કે ફૂલ થઈ જઈ છોકરાનું સાત આઠ વર્ષ થી શું કેશો તમે નગરપાલિકા આ સફ કરી જાઓ ઢકરા ઢાંકી જાવ કોઈ ઇન્સાન ને જવા લાયક નથી આગળ રમજાન આવે છે કઈ થઈ ગયો હોય કોઈ મત મયત થઈ જનાજો તકલીફ છે અમને કઈ કોઈ કારણ રસ્તો નથી સરખો

કોઈ જોવા આવતા રાજી નથી પેલી ડોસી પડી ગઈ મારો માણસ પડી ગયો કાલે રાતે પેલો બાઈક વાળી પડી ગયો તો કોણ બેલી થશે પાસ નગરપાલિકા કોઈ જોવા આવવાના છે કોઈ કરતા કોઈ કાર્ય વાળી આવતા નથી ઓટ લેવા આવવાનો હોય પેલા ગટર બનાવો ઢાંકણી કરો પછી ઓટ લેવા આવજો આમોદ નગરપાલિકા સદસ્ય કમલેશભાઈ સોલંકી વોર્ડ નંબર 6 ના અહીંયાના સ્થાનિક સદસ્ય છે શું કેસો કમલેશભાઈ આ જે ગોડસોટી સમસ્યા છે આ ઉભરાતી ગટર ગંદકીનું સામ્રાજ્ય અને મચ્છરોનું ઉપદ્રવ આ વિસ્તારની અંદર જ અમારું રેણાંક છે આ વિસ્તારની આજુબાજુમાં જે ઘરો આવેલા છે સ્લમ વિસ્તારના લોકો છે રોજ મરોજની અંદર મજૂરી અને અવરજવર કરવાની પરિસ્થિતિવાળા માણસો છે આ વિસ્તારની અંદર ગટર માટે એસઆઈ હોય ચીફ ઓફિસર હોય કે જવાબદાર વ્યક્તિઓને હું જાતે પ્રતિનિધિ તરીકે ચાર ચાર પાંચ પાંચ વખત સ્થળ મુલાકાત કરવા માટે છેલ્લા વર્ષની અંદર લઈને આવેલો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ એસઆઈ કે ચીફ ઓફિસર આ જગ્યાએ કોઈક એનું નિરાકરણ લાવેલા નથી પોતાની સક્ષમતા નથી જેવા નિવેદનો આપેલા છે ના છૂટકે અમારે પ્રાદેશિક કમિશનરને ને ફરિયાદ કરવી પડી એના અનુસંધાનની અંદર માન્ય ધારાસભ્ય શ્રી રજૂઆત કરવાના અનુસંધાન માં પ્રાદેશિક કમિશનર અહીંયા સ્થળ પર આવ્યા સ્થળ પર આવીને પણ પ્રાદેશિક કમિશનરે આ જ સ્થળ પર તાકીદે આ કામ કરાવવાને યોગ્ય છે એવો આદેશ આપ્યા ત્યાં આદેશ આપતી વખતે જવાબદાર આ એસઆઈ અને પ્રમુખ એસઆઈ અને ચીફ ઓફિસર હાજર હતા છતાં પણ કોઈક નિરાકરણ ના આવતા આજથી ચાર દિવસ પહેલા અમારે મુખ્ય અધિકારીને વિરોધ પક્ષ ની જે ભૂમિકા હોય એનાથી પણ બદતર હાલતની અંદર કરવા પડે એવી સ્થિતિની અંદર અમારે મુખ્ય અધિકારી કેવું પડ્યું આપ જોઈ રહ્યો છે કે અહીંયા ખરેખર મચ્છર અને પાણીની ગંદકીનો દ્વારા છે પાંચ દિવસ પહેલા અહીંયા ઢગલા કરીને અહીંયા ગંદકીની અંદર આવી ગયા પરમ દિવસે આ ડોસીમાં અહીંયા રહેતા મારા દેખતા અહીંયા પડી ગયા અમારે ના ને અહીંયા મજૂર જવાબદાર વ્યક્તિઓ અહીંયા થયું પડે અહીંયા ઓટલો છે અહીંયા ગટર છે ને અહીં ગંગીનું સામ્રાજ્ય છે આ લોકોની સુવિધા માટે શું મુખ્ય અધિકારી આમ નગરપાલિકાની અંદર એવું ને કે વેળા કડક ઉઘડાઓ તમે સુવિધા શું આપો છે આ બાબતમાં આ તાલુકા પંચાયત પંચાયતની વસાતમાંથી હું ચીપાપી ને કહેવા માંગુ છે કે આ વિસ્તારની અંદર ગટર વ્યવસ્થા કો કોઈ વસ્તુ ન જો તમે વેરો લેવા આવશો જન આક્રોશ સામનો કરવો પડશે માત્ર તમારે અહીંયા ખાલી પાલિકા બેસીને ખાલી ગુજરાત સરકાર બતાવી દો સરકાર ચિંતિત છે ત્યારે ખાલી તમે ફોટો સેશન કરીને જતા છે સરકારે તમને અધિકારી અહીંયા મોકલા અધિકારીની રૂબરૂમાં તમે ફોટો પાડીને મોકલી દો વર્ષો એક વર્ષથી આ ગટરની ગ્રાન્ટ મંજૂર છે ત્યારે આ કામ ક્યારે કરવાનું છે શું તમે આ ગરીબ સ્લમ લેવ વિસ્તારના લોકોના દુશ્મન છો તમારા ઘરની અંદર આજુબાજુમાં આવા મચ્છર ને ગંદકી નો પડદો હોય તો તમે ચલાવી લો છો તો આ વ્યક્તિ માનવ જીવન નથી આ જીવન જીવવાને લાયક નથી આ મનુષ્ય વિરોધી કેમ છો તમારી સામે મારો જલદ વિરોધ છે આવનાર સમય અંદર જો કામગીરી કરવામાં નહીં આવે તો તમારા જોડે શું કામગીરી આ સ્થાનિક અને ગરીબ વિસ્તારની જોડે હું છું આ સ્થાનિક અને ગરીબ વિસ્તારની પબ્લિકને હું ધ્યાન સાથે લઈ ને ના છૂટકે મુખ્ય અધિકારી ને જવાબદાર વ્યક્તિ સામે મારે જો ના છૂટકે ધરણા કરવાનો વારો આવશે તો મારે ધરણા પર બેસવું પડશે હું સામાન્ય વ્યક્તિના ગરીબ વર્ગના ઓટલા પાસે ચાલતી ના આજુબાજુની પરિસ્થિતિને જોઈને દયનીય હાલત લાગે છે આ માનવ જીવન માટે એક આતંકવાદી પ્રવૃત્તિ હું તો ઘણી બતાવું કે આટલું બધું એમને દેખાતું નથી આટલો બધો મનસ્વી વહીવટ કે આટલી બધી પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિની અંદર જીવન જોવાનું મળે છે અધિકારીઓને જો કામ કરવું ના હોય હવે અધિકારીઓને ખાલી માત્ર ટેબલ બે બેસીને જ કામ કરવું હોય તો હવે અધિકારીઓ અમદ નગરપાલિકામાં ન ચાલી શકે